क्या कर रहे हो आप?
अरे वाह, देखो मेरी बच्ची बोली, मैं तो कुछ नहीं कर रही हूँ, अभी तो बैठी थी यहाँ पे कूलर के सामने। और ब्लॉग तो सुबह 7 बजे चालू हो गया था और मैं आ गई हूँ जॉब पे मेरी फ्रेंड के पास। अभी तो एक कस्टमर थे, कुछ देख के चले गए, लिया कुछ नहीं। और अच्छे सारे कस्टमर आए गए 6 बजे के बाद। कितनी भीड़ होती है, हम तो कुछ बात भी नहीं कर सकते, कौन कहाँ है वो भी देख नहीं सकते। तो अभी तो बैठे हैं हम लोग, ગુજરાતીમાં બોલો, અત્યારે તમે બેઠા છીએ કારણ કે કસ્ટમર આ તડકાના અમે નથી રહી શકતા. તો બસ 6:30 7 વાગે ચાલુ થાય ત્યાં સુધી, તો 5 વાગ્યા સુધી, 4:30 વાગ્યા સુધી બેસવાનું, પછી કામ કરવાનું, પછી કામે ચડવાનું. ત્યાં સુધી જય સ્વામિનારાયણ, બાદ મેં મિલતે હે. 3:30ની ઉપર થયું છે. અમારા બધા સ્ટાફ કુલરની સામે બેઠા છે, પણ મારે થોડુંક શૂટિંગ કરવું હતું એટલે કુલર મુખ ઘડીક પડતું અને હું અહીંયા આવી છું તમારી સાથે એક વાત શેર કરવા, એક આઈસ્ક્રીમ સેટ બતાવવા. તો તમે જુઓ છો આઈસ્ક્રીમ સેટ મારી પાસે કેટલો મસ્ત છે ને સરસ મજાનું પીસ. તો આ 430ના 6 નંગનો સેટ છે, એટલે કે જેવી જેવી વેરાયટી એવો ભાવ. તો મને તો આ બહુ જ પર્સનલી બહુ ગમે છે. ભાઈ ગરમીની સિઝન છે તો અત્યારે ચા કોફી તો કોઈ ન પીવે, અત્યારે બધા આઈસ્ક્રીમ જ ખાય. તો વાટ કોની જોવો છો, ચાલો ફટાફટ વિઝિટ કરી જાઓ અને મનગમતો સેટ તમે લઈ જાઓ. તો કમેન્ટ કરીને કહેજો કે તમને આ મારી હા, બીજી આઈટમ જોજો અને મારી પસંદનો સેટ, આ આઈસ્ક્રીમ સેટ તમને કેવો લાગ્યો છે ને.
બીજી આઈટમ જોઈ જાઓ.
મસ્ત આવે તો ઘણાય નંગ છે. તો ચાલો બીજા નંગ ઘડીક પછી બતાવો, થોડી કુલરની હવાઈ ખાઈએ, સ્ટાફ વાળા પાસે બેસે, પછી પાછા મળે. ત્યાં જય સ્વામિનારાયણ. કમેન્ટમાં કહેજો કેવો લાગ્યો. હાય ગાઈસ, તો બહુ જ આજે ગરમી હતી એટલે ઠંડુ કંઈક મન થયું હતું, તો હું જોબ પરથી આવી ગઈ છું. 9:45 વાગ્યા છે અને હંમેશા પપ્પા લઈ આવ્યા છે મેંગો ડોલી, બહુ મસ્ત આવે છે, પોતે એ જ ખાય છે. ચાલો બધા ખાવા. હંમેશા પપ્પા પણ મેંગો ડોલી જ ખાય છે. હાય વાલા વડીલો, કેમ છો? મજામાં ને? તો ભાઈ હમણાં તો કેરીની સિઝન છે એટલે ભાઈ તમને બધાને જલસા છે, ખૂબ કેરી ખાતા રહેજો અને એસીમાં મસ્ત મજાનો આરામ કરતા રહેજો. જો ભાઈ જો કોઈ તડકામાં બહાર નીકળ્યું છે તો બોલવાનું જ બંધ કરી દેવાનું છે, એટલે મસ્ત મજાનો રસપુરી ખાતા રહેજો અને એસીમાં આવીને આરામથી સૂઈ જાજો ને જલસા કરજો ભાઈ. તો 1:30 વાગ્યો છે, બ્લોગ સ્ટાર્ટ થાય છે 1:30 વાગે અને સ્વાગત છે તમારું બધાનું Parul soniના સ્વીટ હોમમાં. અને બાય the આજે મારી રસોઈ મેં વહેલાર કરી નાખી અને સવારે તો મોડું ઉઠાણું ભાઈ મારે આજે, કારણ કે રાતે સૂતા જ નથી. આખી રાત હું હંમેશા પપ્પા પક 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 કરતા રહ્યા, કારણ કે ગરમી જ એટલી હતી એટલે એને ઊંઘ ન આવી, મને ન આવી. સવારે 5 વાગ્યા સુધી જાગ્યા, 2 પંખા ચાલુ હતા તો કાંઈ હવા આવી નહીં, એટલી ગરમી હતી. નાઈને સૂતી તો એટલી ગરમી થતી, એટલે સવારે વહેલા 5 6, 5:30, 6ની અંદર આવીએ છીએ, એટલે મોડું થઈ ગયું ઉઠવામાં ને ભાગદોડીમાં કાંઈ વિડીયો શૂટ થયો નહીં. તો બસ બાય રસોઈ મારી થઈ ગઈ છે. રસોઈમાં કર્યા છે મગ ભાત અને રોટલી. તો ચાલો ફટાફટ બતાવી દઉં, પછી જમવાય બેસી જ જાવ છે. પછી બહુ મોડું થઈ જાય છે ને તો છેલ્લે કોકડે કામ કરીને જવું પડે છે. તો તડકા બહુ પડે છે, તડકાના કંઈ બહાર નીકળતા નહીં, જેમ બને એમ પાણી પીતા રહો. ચાલો બતાવું રસોઈ. ફ્રેન્ડ્સ, અહીંયા મસ્ત મજાના મગ તૈયાર થઈ ગયા છે અને અહીંયા ભાત પણ થઈ ગયા છે. આમાં રોટલી થઈ ગઈ છે. હવે કાંદા સુધારવાના છે. તો 1:30, 1:45માં થોડીક વાર છે. ઉમેશ અપ્પા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ઘણાય દિવસે તમને વિડીયોમાં તમે આવ્યા. તડકા કેવા છે?
બહુ ખુલે છે.
ઉમેશ અપ્પાને ગરમી લાગી ગઈ છે, આંખું આવી બિચારા, આંખે નકરું દુખે છે ને, ટીપા નાખ દેવાય. તો તમે કાલ કેવી પ્લેટ લઈ આવ્યા?
સારી લઈ આવ્યા.
અરે જમવું છે ને, બેસી જાઓ ને.
હાઈ ક્લાસ.
તો ફ્રેન્ડ્સ, જમ્યા પહેલાં તમારી સાથે એક વાત શેર કરું.
હા, હવે.
ઉમેશ અપ્પા, બતાવું ને. તો ભાઈ, ગયા વર્ષે તો અમારે અહીંયા બાથરૂમ આગળથી, સંડાસ આગળથી, સંડાસ બાથરૂમ આગળ બહુ પાણી આવ્યું હતું. તો આ વખતે વિચાર્યું કે પ્લેટ નખાવી દઈએ, એટલે અગાઉ અમે તૈયારી કરી નાખી હતી, કારણ કે વાવાઝોડાની આગાહી હતી. તો ભાઈ, ઉમેશ અપ્પા કવડી મોટી પ્લેટ લઈ આવ્યા અને મારાથી તો આ પારથી કે ઓલે પાર જવાતું જ નથી. ઘરમાં ને ઘરમાં મારે લીપ નખાવી પડી, કારણ કે ભૂંડાઈની પડવાની હતી, રહી ગઈ. એટલે આની અંદર મેં પાટલો મૂક્યો છે આમ, અને અહીંયા પાટલો મૂક્યો છે. ઉમેશ અપ્પાને જોઈને કામ આવું છે. ઘરમાં ને ઘરમાં મારે લીપ નખાવી પડી. હાય ગાઈઝ, તો આજે હું ગઈ હતી સુપર મોલમાં અને ત્યાંથી લાવી છું નાનો એવો ડબ્બો નાઇસિલ પાવડરનો, એક પાઉચ લાવી છું નેસ્કેફીનું અને મસાલેદાર ખાખરા. તો ભાઈ, ત્યાં તો વિડીયો ઉતારવાનું, શૂટિંગ કરવાનું એલાઉડ નથી, એટલે હું ગઈ હતી અને આવીને તમને બતાવું છું કે હું આટલા વાના, ત્રણ વાના લાવી છું. હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો 3 વાગી ગયા છે અને હું આવી ગઈ છું જોબ ઉપર. તો અડધી મારી ફ્રેન્ડ્સ બેઠી છે અહીંયા મારી બાજુમાં અને અડધી મારી દીકરીઓ, અવાજ નહીં કરવાનો, અને અડધી સૂતી છે. જો કે હું બધાને મળી આવી છું અને અમારા સર પણ અહીંયા બેઠા છે, એ મસ્ત કુલરની હવા ખાય છે. તો ચાલો ઘડીક રહીને પાછા મળીએ. અત્યારે તો બેઠા છીએ, કસ્ટમર હજી સાંજે આવે. થોડીક વાર રહીને પાછા મળીએ. ત્યાં સુધી જય સ્વામિનારાયણ. ત્યાં સુધી તમે આરામ કરી લ્યો. બાય. તો ફ્રેન્ડ્સ, જોઈ શકો તમે કે અત્યારે કોઈ જ કસ્ટમર નથી, બધાએ પોતપોતાના ઘરે સૂઈ ગયા છે. તો ચાલો ઘડી ગપ્પા મારીએ. સૂઈ જાજો, પાછા કંઈ બહાર નીકળતા નહીં.